નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનિવાલે દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી. મિત્રો, મનુષ્ય આ પૃથ્વી ઉપર જન્મ લે છે તો જન્મ અને મૃત્યુની વચ્ચેનો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર પોતે આપણે પોતાને કેવી રીતના સમજી શકીએ? આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી આપણે જોઈએ તો જે આધ્યાત્મના સર્વોચ્ચ શિખરને આપણે સર કરવા છે, પરમાત્મા સુધી પહોંચવું છે, દાદાજી સુધી પહોંચવું છે, તો આપણી અંદર આપણા આચરણો કેવા હોવા જોઈએ એ નક્કી કેવી રીતના થશે? ગુરુદેવ માર્ગદર્શન તો આપી દેશે, પણ એ માર્ગદર્શન પર ચાલતા ચાલતા આપણો સ્વ અભ્યાસ એ પણ તો જરૂરી છે ને. વિકારો જન્મ ક્યાંથી લે? એ વિકારો જન્મતા પહેલા એના મૂળ ગુણો કયા છે કે જેના કારણે આ વિકારો જન્મ લે છે, એ પ્રકૃતિ શું છે એને સમજવું જરૂરી છે. એવા ત્રણ ગુણો આપણી અંદર હોય છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ત્રણેય પ્રકૃતિ ધરાવતી વ્યક્તિઓના કર્મોની ગતિ અલગ અલગ હોય છે, એ કર્મોની તીવ્રતા અલગ અલગ હોય છે. એ ત્રણેય પ્રકારની પ્રકૃતિ ધરાવતી વ્યક્તિઓ કેવા કેવા કર્મો કરે છે, એની વ્યાખ્યા શું હોય છે એ જાણવું આપણા માટે સૌથી વધારે જરૂરી છે. કારણ કે જો એ જ્ઞાન નહીં હોય આપણી પાસે તો બિના જ્ઞાન આપણે આચરણમાં બદલાવ કેવી રીતના લાવીશું? એટલા માટે જ જ્ઞાનનું હોવું આવશ્યક છે કે પોતાને પણ એ સમજી શકાય, એ સ્વ અધ્યયન આપણે જાતે કરી શકાય. સત્વગુણી વ્યક્તિ છે એના કર્મોની ગતિ શુદ્ધ હોય છે, કર્મ તો તો પણ થતા હોય છે પણ શુદ્ધ હોય છે. તમોગુણી વ્યક્તિ જેના કર્મો ગહન હોય છે કે જેની જે એમના દ્વારા જે કર્મો થાય છે એ કર્મો ગહન કર્મોની શ્રેણીમાં આવે છે કે જેની આત્મા શરીર છોડ્યા બાદ આત્માની ગતિ અધોગતિ તરફ જાય છે. રજોગુણી વ્યક્તિ રજોગુણી વ્યક્તિ હોય છે તો એના પણ કર્મો હોય છે પણ એના કર્મોની ગતિ મધ્યમ હોય છે. પણ આ ત્રણેય કર્મોની સાથે આધ્યાત્મિક ઉન્નતિ સુધી આ ત્રણેય ગુણો ધરાવતી વ્યક્તિ કેવી રીતના જઈ શકે છે, આવી વ્યક્તિઓની અંદર કયા પ્રકારે વિકારોનો જન્મ લે છે, એ વિકારોને અંકુશમાં કેવી રીતે લાવવા, એનાથી કેવા પ્રકારના વિચારો એના જન્મ થાય છે, કૃત્ય કેવા થાય છે, આ બધી વસ્તુઓ સમજી શકાય છે. એટલે પોતાના સ્વ અધ્યયન માટે આ ત્રણેય ગુણોને જાણવા આવશ્યક છે. તો આપણે આગળના વિડીયોમાં સવિસ્તાર આ ત્રણેય ગુણોની માહિતી તમારી સાથે શેર કરીશું. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.